નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગ્રીષ્માના પરિવારને અપાશે આટલા રૂપિયા, આ વિડીયો જરૂર જોઈ લો. ગુજરાતમાં ચકચાર મચાવનાર ગ્રીષ્મા હત્યા કેસમાં દોષિત ફેનિલ ગોયાણી સુરતની કોર્ટે ફેનિલ ગોયાણીને ફાંસીની સજા ફટકારી હતી. સમગ્ર કેસમાં પહેલા જ દિવસથી કડક હાથે તપાસ કરનાર પોલીસના રેન્જ આઈજી રાજકુમારે પણ જણાવ્યું હતું કે અમારી પોલીસની ટીમ ત્રણથી ચાર દિવસ રાત સુધી સૂતી નથી. પચાસ જેટલા અધિકારીઓ તપાસમાં જોડાયા હતા. હત્યારા ફેનિલને કુલ બાર હજાર પાંચસો દંડ તથા ઉત્તમ કમ્પોઝિશન સ્કીમ હેઠળ ભોગ બનનાર ગ્રીષ્માના માતા પિતાને બે પોઈન્ટ ત્રણ લાખ તથા ઈજાગ્રસ્ત સુભાષ તથા ફરિયાદી ધ્રુવ વેકરિયા એક લાખ રૂપિયા મળીને કુલ પાંચ લાખ રૂપિયા ચૂકવવાની ભલામણ કરી છે. ભાઈએ પોતાની બહેન ગ્રીષ્માની યાદમાં એક વિડીયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. તેમાં લખ્યું છે કે આરોપીને ફાંસીની સજા એકવાર મળશે, પરંતુ પુત્રીની યાદમાં પરિવારજનો રોજ આ આંસુ પાડે છે તે સુકાશે નહીં. આરોપી ફેનિલની વાત કરીએ તો આ કર્યા પછી પણ તેના મોઢા પર કોઈ પછતાવો ન હતો. તે કોર્ટમાં બેસીને પણ વારંવાર વાળમાં હાથ ફેરવીને કોઈ સારું કામ કર્યું હોય તેવું બતાવતો હતો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત મિત્રો.